એક જ દિવસના વરસાદમાં રોડ રસ્તાઓની હાલત ખરાબ થઈ છે. રોડ રસ્તા પર ખાડા પડી ગયા છે, ત્યારે રોડ રસ્તા પર આવતા જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સાથે જ મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારે અને રિક્ષા ચાલકે જાતે રોડ પર પડેલું ગાબડું પૂરવામાં આવ્યું. Vadodara રેલવે સ્ટેશનથી કાલાઘોડા તરફ જતા માર્ગ પર ખાડા પડ્યા છે. એમએસ યુનિવર્સિટીના ગેટની સામે જ રસ્તા પર ખાડા પડ્યા છે. Vadodara કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ તકલાદી રોડની કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. રસ્તા તરફથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રસ્તા પર પડેલ ખાડાઓના લીધે અકસ્માત થવાનો ભય સર્જાઈ રહ્યો છે. ખાડાના લીધે એક રિક્ષામાં સવાર મહિલા રોડ પર નીચે ભટકાઈ હતી. રોડ પરથી પસાર થતા સામાજિક કાર્યકર અને રિક્ષા ચાલકે આ ગાબડું જોઈ વાહનોનો અકસ્માત ન થાય તેને લઈને એમણે જાતે બાજુમાં પડેલા ગાબડામાં ઈંટો મૂકી હતી.
કોર્પોરેશને કામ કરવું જોઈએ ને. કોર્પોરેશનને કામ કરવું જોઈએ. દરેક ઠેકાણે આવા ખાડા કેટલી જગ્યાએ પડેલા છે, પણ આ તો મેઇન રોડ છે સ્ટેશનનો. મારવા જેવી થઈ ગઈ. એક મેડમના પગ ઉપર બી થોડી ચડી ગઈ અને થોડી ઈજા થઈ. અને આ બધો બહુ ભયંકર ખાડો છે અને મેઇન રોડ પર છે. અકસ્માત.
Vadodara શહેરમાં આવેલ મુખ્ય જે રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશનથી જે સયાજીગંજ જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર તમે જોઈ શકો છો કે મસ્ત મોટો ખાડો પડ્યો હતો. એના કારણે એક જે એમએસ યુનિવર્સિટીની છોકરી છે એ પડવાથી જ્યારે કહેવાય છે કે એને ઈજા થઈ ત્યારે અમે જોયું ત્યારે તાત્કાલિક અહીંયા ગાડી અમે લોકો જે કામગીરી કરી રહ્યા છે. એટલે ખાસ કરીને આ કામગીરી કોર્પોરેશનના અધિકારીઓની સાથે સાથે જવાબદાર સ્થાનિક કોર્પોરેટરની હોય છે, પરંતુ એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ જ્યારે અમે વેદના જોઈ એટલે તાત્કાલિક આ ખાડાનું પુરાણ કરી રહ્યા છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય થોડેક જ અંતરમાં છે. સાથે જે કહેવાય છે કે ટ્રાફિક શાખાની મુખ્ય ઓફિસ કહેવાય કે મુખ્ય ઓફિસ પણ અહીંયા ગાડી છે, છતાં પણ જે કહેવાય છે કે આ ખાડા કાન કરવામાં આવતા હોય ત્યારે આજે અમે લોકો જાતે જે કહેવાય છે કે આ ખાડાનું પુરાણ કર્યું છે. એટલે Vadodara શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી તમામ રીતે નિષ્ફળ સાબિત થઈ છે. Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે. તો ખાસ કરીને Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી અપીલ છે કે હાલમાં પૂરનું સંકટ તો ગતું રહ્યું છે, વરસાદનો માહોલ બી જે કહેવાય છે કે ઓછો થઈ ગયો છે, તો ખાસ કરીને તમામ વોર્ડના અધિકારીઓને સૂચના આપવામાં આવે અને આવા તમામ ખાડાઓ પૂરવામાં આવે, જેથી કરીને કોઈકને અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ ના થાય, કોઈને જાનહાની ના થાય, તેની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ તેવી અમારી માંગ છે.
આ એમએસ યુનિવર્સિટીનો ગેટ છે, સ્ટેશન રોડ છે. સવારથી એક અગર ખારો ભરેલો છે અને ઊંડો ખારો હતો. અમે સવારથી જોઈ રહ્યા છે કે રાહદારી લોકો જઈ રહ્યા છે. 5થી 7 જણ પડતા પડતા બચી ગયા છે. કોઈને વાગી ના જાય એના માટે સવારથી અમે લોકો જોઈ રહ્યા છે. આ કામ કોર્પોરેશનનું હતું, પણ એ લોકોએ કોઈ ધ્યાન નથી આપેલું છે. એના માટે અગર રોજ અમે બેસીએ છીએ, આજે 20-20 વર્ષ અમે બેસીએ છીએ. અમારી ફરજ એવી બની કે ભાઈ કોઈ પડી ના જાય, એટલે અમે થોડી ઈંટોને બીટો લાવી અને એને ખારો પૂરી દીધો છે કે ભાઈ રાહતદારીને થોડી રાહત થાય. આ કામ ખરેખર કોર્પોરેશનનું છે અને એ લોકોએ ખરેખર ધ્યાન રાખીને જોવું જોઈએ. મારું નામ દીપક હસમુખભાઈ રાણા.